જય જોહાર, જય આદિવાસી. તો દોસ્તો, ફરી આપણી યુટ્યુબ ચેનલ પર નવા આવી રહી છે કે દોસ્તો કે ફાઇનલી મારા ચાહક મિત્રોને ખબર પડી જાય કે આજે નવું અપડેટ લઈને આપણી યુટ્યુબ ચેનલ પર દોસ્તો આવી ગયા છે દોસ્તો કે ફાઇનલી તો એસએ ટીમલી ડાન્સ યુટ્યુબ ચેનલ પર નવું અપડેટ મળ્યું છે દોસ્તો. તો જોરદાર આપણે ધમાકાદાર આ ટીમલીનું અપડેટ લઈને આવી ગયા છે. તો ફાઇનલી દોસ્તો કે આપણા વિપુલભાઈ ગરાસિયાનું ટીમલીના સુપરસ્ટાર એવા કિંગ ને નવું ટાઇટલ આપણને મળ્યું છે કે સમસાળો લે જુવાનડી. તો એના માટે આપણે વીડિયો બનાવ્યો છે કે આ જોરદાર ટીમલી રેકોર્ડિંગ કરવામાં આવી છે કે આપણી સરપંચની સોરી લઈને નાટો એની બાદ આ સમસાળો લે જુવાનડી ફરી ચેપ્ટર ટુમાં આવી છે કે દોસ્તો ભૂકા કાઢી નાખે એવી આ ટીમલી બનાવવામાં આવી હતી દોસ્તો કે મારા ચાહક મિત્રોને ખબર ના હોય તો નવું અપડેટ આપી દઉં છું હું. ને આપણે એસએ ટીમલી ડાન્સ યુટ્યુબ ચેનલ પર નવા હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા, આગળ શેર કરજો ને દોસ્તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આવનારા નોટિફિકેશન સૌથી પહેલાં તમને જોવા મળી જવાની છે કે દોસ્તો આજે વાત કરવાની છે કે ફાઇનલી દોસ્તો કે નવા ટીમલી વિશેની વાત કરીએ છીએ કે આપણા વિપુલભાઈ ગરાસિયાનું આ સમસાળો રે જુવાનડી ફરી નવા અંદાજમાં રેકોર્ડિંગ ભૂક્કા કાઢી નાખે એવી ટીમલી રેકોર્ડિંગ કરવા આવે તે પણ દોસ્તો કે ફાઇનલી આપણે રેકોર્ડિંગ ક્યાં થયું છે, મ્યુઝિક કોની મારી છે, બધી વાત કરવાની છે કે ફાઇનલ વખતે દોસ્તો હરસિદ્ધિ સ્ટુડિયો ઘોઘંબા મિત ગોહિલ એન્ડ ડીવી ગોહિલ ત્યાં ટીમલી રેકોર્ડિંગ કરવામાં આવી છે કે દોસ્તો કે ફાઇનલી ભૂક્કા કાઢી નાખે એવી આ ટીમલી મિક્સિંગ કરવામાં આવી હતી દોસ્તો. તો ફરી નવું અપડેટ આપણને મળી ગયું હતું એના માટે તો જોરદાર આપણા વિપુલ ગરાસિયાએ એટલે ભૂકા કાઢી નાખે એવું બધું ટીમલીમાં આમાં નાખ્યું છે દોસ્તો કે ભૂકા કાઢે એવી બનાવવામાં આવી હતી. એટલે દોસ્તો આ સમસાળો લે જુવાનડી તો આપણા વિપુલભાઈ ગરેશને દરેક સોંગ મિલિયનો, ત્રણ મિલિયનો, વીસ મિલિયન, બે મિલિયન આમ સોંગ જતા હોય દોસ્તો. ના ફરી આપણા વિપુલ ગરાસિયા નવું લઈને આવી ગયા હતા. તો મારા ચાહક મિત્રોને ખબર ના હોય તો હું જલ્દીથી જલ્દી બ્લોગ વીડિયો લઈને આવી જોઈએ કે મારા ચાહકોને ટીમલી વિશે ખબર પડી જાય કે ટીમલી કોની આવવાની છે અને ક્યાંથી અપલોડ કરવાની છે દોસ્તો. તો જોરદાર આપણે ટીમલી કરી છે દોસ્તો. એટલે એના માટે હું તમને એમ કહું છું કે લાઇક, શેર, સબસ્ક્રાઈબના સમસાળો લે જીવનડી Vipul Garasiya official YouTube channel પર આવવાની છે. તો દોસ્તો એના કહ્યું છે કે વિપુલ ઓફિશિયલ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરે તો દોસ્તો એ યુટ્યુબ ચેનલને પણ તમે સબસ્ક્રાઈબ કરી દીધા, આ સમસાળો લે જુવાનડી તમને મળી જશે. આપણે એસે ટીમલી યુટ્યુબ ડાન્સ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો તો નીચે પૂરી લિંક ડિસ્કાઉન્ટમાં નીચે નાખવાના છે, ત્યાં જઈને તમે જોઈ શકો છો. પણ એના માટે કે તમે ગમે તે ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી શકો છો. આ સોંગ આવશે એટલે નોટિફિકેશન સૌથી ડિસ્ક્રિપ્શનમાં નીચે પૂરી લિંક આવી જવાની છે. એટલે મારા ચાહક મિત્રોને કહી દઈશું કે જોવાનું ભૂલતા નહીં, આગળ શેર કરતા રહેજો વીડિયો. વીડિયો ગમે તો વિડીયોને લાઇક ને શેર સબસ્ક્રાઈબર કરજો અને દોસ્તો કોમેન્ટ કરવાનું ના ભૂલતા. એટલે મારા ચાહક મિત્રોને ગમ પડી જાય કે કોમેન્ટ કરશો તો મને ખબર પડશે કે મારા ચાહક મિત્રો મારો વીડિયો કેટલા જણા જોવે છે. તો મને કોમેન્ટ ના કરો દોસ્તો, શું ખબર પડે. એટલે મારા ચાહક મિત્રોને કહી દઉં છું કે યુટ્યુબ ફેમિલીને મારા ખૂબ ખૂબ આભાર છે, આપણા એક લાખ સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ દોસ્તો. એટલે મારા ચાહક મિત્રોને કહી દઉં છું કે આવો સપોર્ટ આગળ દોસ્તો મને કરતા રહેજો, તો હું તમારા માટે બ્લોગ વીડિયો મહેનત કરતો જઈને આટલું બધું કામ કરીશ દોસ્તો. એટલે મારા ચાહક મિત્રોને કહું છું એટલે આવો સપોર્ટ આગળ કરતા રહેજો, જોવાનું ભૂલતા નહીં. જય જોહાર, જય આદિવાસી દોસ્તો. નેક્સ્ટ વિડીયોમાં મળતા રહો. જય માતાજી.